નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આંગણવાડીની જે ભરતી આવી હતી 8000 9000 ઉપરની, તો એનું મેરિટ લિસ્ટ આવી ગયું છે. એટલે કે તમને નોકરી આંગણવાડીમાં મળી છે કે નથી મળી એ લિસ્ટ કેવી રીતે જોવું એની વાત કરશું આપણે. સાથે સુધારો કરવો તો કેવી રીતે કરશું, તમામ વાતો કરશું. તો એના માટે આ વેબસાઇટ છે ehrms.gujarat.gov.in website છે. હવે આ વેબસાઇટ લિંક આપણે કોમેન્ટમાં મૂકી દઈશું, તો ત્યાંથી પણ તમે જોઈ શકશો. એટલે કે જે વેબસાઇટ પર તમે ફોર્મ ભર્યા હતા એ જ વેબસાઇટ છે. તો ehrms.gujarat.gov.in આટલું તમે લખશો એટલે મેરિટ લિસ્ટ તમારું ખુલી જશે. તમે એટલું લખશો એટલે ગૂગલ ક્રોમ કે બીજું કોઈ બ્રાઉઝર હોય એમાં ગૂગલમાં સર્ચ કરશો એટલે આવી જશે. હવે તમારે EHRMS Gujarat લખવાનું છે, એટલે કે તમે જોઈ શકશો. તો આ રીતે મેરિટ લિસ્ટ ખોલશે. તો આ રીતે તમારે એડવર્ટાઇઝમેન્ટ પસંદ કરવાની છે, એટલે કે તમને જે જિલ્લો લાગુ પડતો હોય જિલ્લો તમારે પસંદ કરવાનો છે. બનાસકાંઠામાં ફોર્મ ભર્યું હોય તો બનાસકાંઠા જિલ્લો પસંદ કરજો, અમરેલીમાં ભર્યું તો અમરેલી, નવસારીમાં ભર્યું તો નવસારી, અમદાવાદમાં ભર્યું હોય તો અમદાવાદ. એટલે કે જે પણ જિલ્લો તમે જે જિલ્લામાં ફોર્મ ભર્યું હોય એ તમારે ક્લિક કરવાનું છે. એટલે આપણે અહીં અમદાવાદમાં ફોર્મ ભર્યું છે એટલે અમદાવાદ ક્લિક કર્યું છે, એટલે કે તમારે ટીક કર્યું છે. આમ તમારે જે જિલ્લો હોય એ તમારે પસંદ કરવાનો છે. પછી પોસ્ટ, તો તમે બે કુલ પોસ્ટો છે, એક આંગણવાડી કાર્યકરની છે અને એક તેડાગરની છે. તો તમારી જે પણ પોસ્ટ હોય તો આંગણવાડી વર્કર છે એ કાર્યકરને લાગુ પડે છે અને એક આંગણવાડી એચ છે તો એ હેલ્પર એટલે કે સહાયક તેડાગર તરીકે લાગુ પડે છે. તો તમારી જે પણ પોસ્ટ હોય એ તમારે સિલેક્ટ કરવાની છે અને પછી સર્ચ કરવાનું છે, બરાબર. આ સર્ચ બટન જે છે તો સર્ચ કરવાથી આ રીતની વેબસાઇટ ખુલી જશે, બરાબર. પછી આ સિલેક્ટ એડવર્ટાઇઝ છે, એમાંથી જે પણ જિલ્લો તમને લાગુ પડતો હોય એ તમારે પસંદ કરવાનો છે. પસંદ કર્યા બાદ કુલ આંગણવાડી તેડાગર માટેનું પહેલું છે AWH એટલે કે આંગણવાડી હેલ્પર અને બીજું છે આંગણવાડી વર્કર એટલે કે કાર્યકર. તો આ બે છે, એમાંથી જે પણ તમને લાગુ પડતું હોય તમે સિલેક્ટ કરી શકો છો. પછી અહીં સર્ચમાં તમારે જવાનું છે, એટલે કે સર્ચ બટન પર ક્લિક કરવાનું છે. તો આ રીતે જે આપણે અરવલ્લી ખોલ્યું છે તો અરવલ્લીના તમામ તાલુકાના લિસ્ટ અહીં ખોલી જશે. સાથે એ લિસ્ટ સાથે દરેક આંગણવાડી છે દરેક કેન્દ્રનું ખોલશે, એટલે કે તમે જે કેન્દ્ર પરથી ફોર્મ ભર્યું હોય ત્યાંથી તમે મેરિટ તમારું જોઈ શકશો. સાથે તમે સિલેક્ટ થયા છો કે નથી થયા એ જોઈ શકશો. તો એના માટે તમારે અહીં આપણે અરવલ્લી ખોલ્યું છે તો અહીં ધનસુરાનું જે ગામ છે કેસરપુરા કેમ્પો ગામ, પછી આંગણવાડી નામ શું છે તો બોરડી ટીંબા નામ છે. તો એમાં પોસ્ટનું નામ શું છે? તો AWW એટલે કે આંગણવાડી કાર્યકર છે. તો એના માટે જગ્યા ત્યાં આવી હતી. તો હવે આ ગામમાં જેણે પણ ફોર્મ ભર્યું છે આ વ્યૂ મેરિટમાં જઈને જોઈ શકશે. આ રીતે તમે જ્યાં પણ ફોર્મ ભર્યું હોય એ તમારો જિલ્લો ખોલવાનો છે અને પછી ત્યાં ખોલશે. તો આ રીતે તમારે પીડીએફ ડાઉનલોડ કરવાની છે. આ રીતે પીડીએફ ડાઉનલોડ થયા બાદ તમારે આ રીતે ખોલવાની છે. તો આ રીતે અહીં મેરિટમાં નામ લખેલા જ છે. તો આંગણવાડી કાર્યકર તેડાગર માટેની જાહેરાત છે. તો બધી જ વિગતો અહીં આપેલી છે. તો ગામ, તાલુકો, બધી વિગતો આપેલી છે. જેને જે લાગુ પડતું એ તમે જોઈ શકો છો. હવે વસ્તુ તમને સમજાવી દઉં તો અહીં પ્રોવિઝનલ લિસ્ટમાં જે પ્રથમ નંબરે છે એ સિલેક્શન એમનું થઈ ગયું એવું સમજવાનું છે. પછી વેઇટિંગ 1 અને વેઇટિંગ 2 છે. તો આ બેને જ્યાં ફોર્મ ભર્યું તો એમાં પ્રોવિઝનલ લિસ્ટ 1 નંબરનું છે એમનું સિલેક્ટ થઈ ગયું છે. એટલે કે આમાં કુલ 3 મહિલાઓનું સિલેક્શન થયું છે. એમાંથી પ્રથમ નંબરે છે એ પસંદગી પામ્યા છે અને બાકીના જે 2 છે એ વેઇટિંગમાં રહ્યા છે, બરાબર. તો પ્રથમ નંબરવાળા ના લે તો વેઇટિંગ નંબર 1 છે એનો વારો આવે, વેઇટિંગ નંબર 1વાળું ના લે તો બીજાનો વારો આવે. તો આ રીતનું છે. તો અહીં મેરિટ આમનું સૌથી વધારે 33.62 છે, એટલે આ બેનને મળી ગયું છે અને બાકીના વેઇટિંગમાં છે, બરાબર. તો આ રીતે દરેક કેન્દ્રોનું અલગ અલગ મેરિટ આવ્યું છે, એટલે કે દરેક આંગણવાડીનું અલગ અલગ મેરિટ આવ્યું છે. તો તમે જ્યાં ફોર્મ ભર્યું છે ત્યાંથી અલગ અલગ રીતે તમે જોઈ શકો છો. તો શેમાં પસંદગી થઈ છે એ પણ લખેલું છે, આંગણવાડી કેન્દ્રનું નામ પણ લખેલું છે, આંગણવાડી કાર્યકરના નામ પણ લખેલા છે. તો આમની પસંદગી આંગણવાડી કાર્યકર તરીકે થઈ છે, અહીં લખેલું છે, આ તમે જોઈ શકો છો. તેડાગરમાં પસંદગી થઈ છે તો ના, બરાબર. તો આ રીતે બધું જ લખેલું છે, તો તમે જોઈ શકો છો. ઉપર છે ઉમેદવારનું મેરિટ લિસ્ટ, બરાબર. તો આ ખાસ તમારે જોવાનું છે. હવે એની બાજુમાં તમે રિજેક્ટ લિસ્ટ જુઓ છો કે અહીં જેમણે ફોર્મ ભર્યા હતા એમાં અમુક ફોર્મ રિજેક્ટ રદ થયા હશે. તો રદ થવાના કારણો લખેલા છે કે કેમ રદ થયા છે. તો એ ફોર્મ જે રદ થયેલા છે એની આપણે વિગતો જોઈ લઈએ. તો આ જે ફોર્મ રદ થયા છે તો એના અલગ અલગ કારણો લખેલા છે, એ ફાઇલ પણ તમારે ડાઉનલોડ કરવાની છે. તો અહીં કારણ લખેલા છે કે આપના દ્વારા જે અપલોડ કરવામાં આવેલો જન્મનો પુરાવો હતો એ જન્મની પુરાવાની પુષ્ટિ થતી નથી, એટલે કે સાચો નથી ઠરતો, એટલે કે તમારી અરજી રદ કરવામાં આવેલી છે. તો આ રીતે અહીં જે પણ ભૂલ હશે અહીં લખેલી જ છે બાજુમાં. તો આ રીતે તમે જોઈ શકો છો કઈ ભૂલ છે અલગ અલગ. હવે ત્રીજા નંબરનું જે કોલમ છે એપ્લાય ગ્રીવેન્સ, તો તમારે એના સમક્ષ તમે અરજી કરી શકો છો, બરાબર. ફરિયાદ, તમારે મેરિટમાં કોઈ વાંધો હોય તો તમે એમાં વાંધા અરજી કરી શકો છો, ફરિયાદ ઉઠાવી શકો છો, એટલે કે અપીલ કરી શકો છો. એટલે કે મારું જે મેરિટ છે ખોટું છે, જન્મનો પુરાવો મેં સાચો જોડ્યો હતો પણ તમે ખોટી રીતે કર્યો છે, તો આ તમે ફરીથી તમારા મેરિટમાં કોઈ ભૂલ હોય, કોઈ બીજા કોઈ પણ રીતની ભૂલ હોય તમારી અરજીમાં, તો તમે વાંધો ઉઠાવી શકો છો. તો તમે સાચા હો તો જ તમારો વાંધો છે એ સ્વીકારશે, નહીં તો રદ કરશે. તો અહીં તમારે અરજી સિલેક્ટ કરવાની છે, એટલે કે ક્યાંથી તમે વાંધો ઉઠાવવા માંગો છો જિલ્લો સિલેક્ટ કરવાનો છે. અહીં તમારો ઉમેદવારનો અરજી ક્રમાંક લખવાનો છે, અહીં કેપ્ચા કોડ લખવાનો છે, પછી ઓટીપી આઈડી જે મળે એ અહીં લખવાનો છે, પછી ઉમેદવાર નામ છે, જિલ્લો, તાલુકો એ બધું ખોલી જશે ઓટોમેટિક. હવે તમારે જે પણ અપીલ હોય એ ટૂંકમાં લખવાનું છે કે મારું મેરિટ આટલું બનતું હતું એની જગ્યાએ આટલું બન્યું છે. પછી બીજી દાખલા તરીકે મારા નામમાં આ હતું એની જગ્યાએ આ નામ આવ્યું છે, તો ખાસ તો મેરિટ બાબતે ભૂલ હશે, બરાબર. પછી મારું સિલેક્શન આમાં થવાનું તો એની જગ્યાએ આમાં થયું છે. તો આવી તમારી જે પણ પ્રકારની ભૂલ હોય તમે અહીં લખી શકો છો. અને અહીં અપીલ, રજૂઆત, ફરિયાદના દસ્તાવેજ ચડાવો, તો તમે એમાં સાચું દસ્તાવેજ તમારે ચડાવવાનું છે કે આ જે મારી ભૂલ છે એ સુધારવા માટે હું આ દસ્તાવેજ મૂકી રહ્યો છું, તો એ દસ્તાવેજ તમારે અપલોડ કરવાનું છે. અને પછી અહીં છેલ્લે અપીલ ફરિયાદ મોકલો એના આધારે તમારે મોકલવાની છે. તો આ રીતની પ્રોસેસ છે. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો, વિડીયો પસંદ પડે તો લાઇક કરો, તમારા બીજા મિત્રો જોડે પણ વિડીયો શેર કરો, જેના લીધે પોતાનું મેરિટ જોઈ શકે, નોકરી પોતાને મળી છે કે નથી મળી એ પણ જોઈ શકે. અને કોઈ વાંધો હોય, કોઈ ભૂલ હોય તો અરજી પણ કરી શકો છો. તો એના માટે આ જ વેબસાઇટ છે, તો બધું જ તમને આ વેબસાઇટ પર મળશે. તો તમારે મેરિટમાં આવ્યા છો કે નથી આવ્યા એની પીડીએફ તમારે આંગણવાડીમાં જ્યાં ફોર્મ ભર્યું હતું એ આંગણવાડીની પીડીએફ ડાઉનલોડ કરીને તમે ખોલી શકશો. તો આ રીતે પીડીએફો બધાની ખોલી રહી છે, તો તમારું મેરિટ ફટાફટ જોઈ લો. તો આપ સૌનો આભાર. Thank you very much.